savarkundla તાલુકાના વીજપડી ગામે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના અંતર્ગત માધવ ગેસ એજન્સી દ્વારા જનરલ માહિતીના કેમ્પસનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વીડી નગડિયા હાઈસ્કૂલ ખાતે માધવ ગેસ એજન્સીના માલિક દેવેન્દ્રભાઈ નગડિયા દ્વારા વિદ્યાર્થીઓને ગેસ અને ચૂલા વિશે જનરલ માહિતી મળે તે માટે કેમ્પનું આયોજન હાઈસ્કૂલ ખાતે ગોઠવવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ગેસની અને સિલિન્ડરની કઈ કઈ તકેદારી રાખવી તે વિશે માહિતી આપવામાં આવી હતી અને ગેસનો ઉપયોગ ન કરતા હોય ત્યારે રેગ્યુલેટર બંધ કરી દેવું જોઈએ અને ઘરથી જ્યારે 4-5 દિવસ બહાર જવાનું હોય ત્યારે શક્ય હોય તો સિલિન્ડરમાંથી રેગ્યુલેટર બહાર કાઢી લેવું અથવા તો રેગ્યુલેટર બંધ કરીને રાખવું જોઈએ. સિલિન્ડર વિશે ગેસ એજન્સીના મેકેનિકલ વિપુલભાઈ વ્યાસ દ્વારા જનરલ માહિતી આપવામાં આવી. આ તકે savarkundlaના તાલુકા પંચાયત સદસ્ય વિજયભાઈ ચાવડા, વીડી નગડિયા હાઈસ્કૂલના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ તેમજ માધવ ગેસ એજન્સીના માલિક તેમજ તેમના સ્ટાફ તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા. Reporter Samir Khokhar, Gujarat Crime News, Vijpadi.